કૃષ્ણ કનૈયા લાલ કી જય, યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય. અમારું ગીત ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કેમ આવું ગોકુળિયામાં, કેમ આવું, કેમ આવું ગોકુળિયામાં, કેમ આવું? તમે સામાયાવો ને ગોપાલ, ગોકુળિયામાં કેમ આવું? તમે સામાયાવો ને ગોપાલ, ગોકુળિયામાં કેમ આવું, કેમ આવું ગોકુળિયામાં કેમ આવું? વાલા વ્રજની તે વાટે અમે આવ્યા નથી, વાલા વ્રજની તે વાટે અમે આવ્યા નથી. તારા ઠકરાણી ઘાટે અમે નાયા નથી, તારા ઠકરાણી ઘાટે અમે નાયા નથી. અમને રમણ રેતીમાં લોટાવ, ગોકુળિયામાં કેમ આવું? અમને રમણ રેતીમાં લોટાવ, ગોકુળિયામાં કેમ આવું, કેમ આવું ગોકુળિયામાં કેમ આવું? તમે સામાયાવો ને ગોપાલ, ગોકુળિયામાં કેમ આવું? વાલા વ્રજની તે વ્રજ અમે લીધી નથી, વાલા વ્રજની તે રજ અમે લીધી નથી. ભાવ ભક્તિ તમારી અમે કીધી નથી, ભાવ ભક્તિ તમારી અમે કીધી નથી. હું તો અજાણી થઈને અથડાવ, ગોકુળિયામાં કેમ આવું? હું તો અજાણી થઈને અથડાવ, ગોકુળિયામાં કેમ આવું, કેમ આવું ગોકુળિયામાં કેમ આવું? વાલા કુંજની કુંજ અમે જોયા નથી, વાલા કુંજની કુંજ અમે જોયા નથી. તારા વિશ્રામે ઘાટે અમે નાયા નથી, તારા વિશ્રામ ઘાટે અમે નાયા નથી. મારે કરવા શ્રી યમુનાજીના પાન, ગોકુળિયામાં કેમ આવું? મારે કરવા શ્રી યમુનાજીના પાન, ગોકુળિયામાં કેમ આવું, કેમ આવું ગોકુળિયામાં કેમ આવું? વાલા મથુરાની વાટ અમે જોયા નથી, વાલા મથુરાના ધામ અમે જોયા નથી. વાલા ચુંદડીના મનોરથ કર્યા નથી, વાલા ચુંદડીના મનોરથ કર્યા નથી. અમને જમુનાજીના દર્શન કરાવ, ગોકુળિયામાં કેમ આવું? મને જમુનાજીના દર્શન કરાવ, ગોકુળિયામાં કેમ આવું? કેમ આવું ગોકુળિયામાં, કેમ આવું? કેમ આવું ગોકુળિયામાં, કેમ આવું? વાલા મેવાડ ધામ અમે જોયા નથી, વાલા મેવાડ ધામ અમે જોયા નથી. મેં તો દંડવત ક્યારે કર્યા નથી, વાલા દંડવત ક્યારે કર્યા નથી. મને ઝાંખી તમારી કરાવ, ગોકુળિયામાં કેમ આવું? મને ઝાંખી તમારી કરાવ, ગોકુળિયામાં કેમ આવું? કેમ આવું ગોકુળિયામાં, કેમ આવું? તમે સામા આવો ને ગોપાલ, ગોકુળિયામાં કેમ આવું? વાલા ચંપારણ ધામ અમે જોયા નથી, વાલા ચંપારણ ધામ અમે જોયા નથી. વાલા ધોતિયું પરણાય અમે ધર્યા નથી, વાલા ધોતિયું પરણાય અમે ધર્યા નથી. અમને બેઠક તમારી કરાવ, ગોકુળિયામાં કેમ આવું? અમને બેઠક તમારી કરાવ, ગોકુળિયામાં કેમ આવું? કેમ આવું ગોકુળિયામાં, કેમ આવું? તમે સામા આવો ને ગોપાલ, ગોકુળિયામાં કેમ આવું? મેં તો ધરાય ગામવાલા જોયા નથી, અમે ધરાય ગામવાલા જોયા નથી. અમે બાલકૃષ્ણ દર્શન કર્યા નથી, અમે બાલકૃષ્ણના દર્શન કર્યા નથી. અમને પલનાની ઝાંખી કરાવ, ગોકુળિયામાં કેમ આવું? અમને પલનાની ઝાંખી કરાવ, ગોકુળિયામાં કેમ આવું? કેમ આવું ગોકુળિયામાં, કેમ આવું? તમે સામા આવો ને ગોપાલ, ગોકુળિયામાં કેમ આવું? વાલા વન રાતે વનમાં રાસ રચ્યો, વાલા વન રાતે વનમાં રાસ રચ્યો. એક કાન ગોપીમાં મારો વાલો વસ્યો, બે બે કાન ગોપીમાં મારો વાલો વસ્યો. મને રાસ મંડળ મારો માળ, ગોકુળિયામાં કેમ આવું? મને રાસ મંડળ મારો માળ, ગોકુળિયામાં કેમ આવું? કેમ આવું ગોકુળિયામાં, કેમ આવું? વાલા દાસના દાસની વિનંતી સુણો, વાલા દાસના દાસની વિનંતી સુણો. અમને દેજો શ્રી વ્રજમાં વાસ, ગોકુળિયા કેમ આવું? અમને દેજો શ્રી વ્રજમાં વાસ, ગોકુળિયામાં કેમ આવું, કેમ આવું ગોકુળિયામાં કેમ આવું, કેમ આવું ગોકુળિયામાં કેમ આવું? તમે સામાયાઓ ને ગોપાલ, ગોકુળિયામાં કેમ આવું? તમે સામાયાઓ ને ગોપાલ, ગોકુળિયામાં કેમ આવું? બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, યમુને મહારાણી કી જય.